નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન માટે હજી અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટમાં થનારી સુનાવણીની રાહ જોવી પડશે, ત્યારે એમના સમર્થકો વિવિધ માધ્યમોથી પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી રહ્યા છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ગ્રહદશા અત્યારે રાજકીય મોરચે માઠી ચાલી રહી છે. પહેલા વનકર્મીને માર મારવાના ગુનાસર જેલવાસ ભોગવી આવેલ ચૈતર વસાવા આપણો તાલુકો વિકસિત તાલુકો અંતર્ગત યોજાયેલી મિટિંગમાં સંજય વસાવા ઉપર હુમલો કર્યો હોવાની ફરિયાદને અનુલક્ષીને હાલમાં વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે જેલવાસ ભોગવી રહ્યા છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલી ફરિયાદ સામે ચૈતર વસાવાને જામીન ઉપર મુક્ત કરાવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અત્યાર સુધી ત્રણ વાર તારીખો પડી ચૂકી છે અને હાલમાં જ જસ્ટિસ મેંગદેની કોર્ટ દ્વારા વધુ સુનાવણી માટે અઠ્યાવીસ ઓગસ્ટની તારીખ નિર્ધારિત કરવામાં આવી છે, જેમાં ચૈતર વસાવાને રેગ્યુલર જામીન મળે એવો આશાવાદ એમના સમર્થકો અને વકીલો સેવી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા ફરી એકવાર એમના સમર્થકોની વચ્ચે આવે એ માટે એમના સમર્થકો વિવિધ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાનો ભાવ વ્યક્ત કરી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ચૈતર વસાવાને સેન્ટ્રલ જેલમાં ખસેડવાની માંગ કરવામાં આવી હતી, જેને પરિણામે લાંબા સમયથી જેલમાં બંધ ચૈતર વસાવા એમના મતક્ષેત્ર અને સમર્થકોથી દૂર થઈ ગયા છે. ત્યારે આ આદિવાસી નેતાને માટે એમના સમર્થકે અત્યંત ભાવુક રીતે ખુલ્લો પત્ર સોશિયલ મીડિયા ઉપર જાહેર કરીને એમને સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું છે. આ પત્રમાં શું લખાયું છે એ પહેલા સાંભળો.
તમારા જેલવાસના સમાચાર સાંભળીને સમગ્ર સમાજનું હૃદય દુઃખથી ભરી ગયું, પરંતુ સાથે સાથે ગર્વની લાગણી પણ ઉદ્ભવી, કારણ કે અમે જાણીએ છીએ કે તમારો આ માર્ગ અન્યાય સામેની લડત અને સત્ય માટેના સંઘર્ષનો માર્ગ છે. તમે હંમેશા સમાજના પ્રશ્નો માટે અવાજ ઉઠાવ્યો, ગરીબ દુખિયારાના હક માટે અડગ ઊભા રહ્યા અને ભલે તે માટે તમે જેલવાસ ભોગવવો પડે, પણ તમે વાંકાના રસ્તા પસંદ ન કર્યા. આજના સમયમાં આવી હિંમત દુર્લભ છે. જેલની દિવાલો તમારા શરીરને રોકી શકે છે, પરંતુ તમારો અવાજ, વિચાર અને સંઘર્ષની આગને કોઈ રોકી શકતું નથી. તમારા આ બલિદાનથી સમાજમાં ન્યાય માટે લડવાની પ્રેરણા વધુ મજબૂત બની છે. સમાજનો દરેક સભ્ય આજે તમારી સાથે છે.
અમે તમારી પ્રતિષ્ઠા અને સંઘર્ષને સલામ કરીએ છીએ. તમારી ગેરહાજરીમાં પણ તમારો સંદેશ, તમારો સંકલ્પ અને તમારી લડત જીવંત રહેશે. ભગવાન તમને સ્વસ્થ રાખે, હિંમત આપે અને જલ્દી આપણા વચ્ચે પરત લાવે એ જ પ્રાર્થના. સત્યના સૈનિકને સમાજ તરફથી સલામ.
ચૈતરના સમર્થકો એમના જેલવાસ માટે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને દોષી ઠેરવે છે અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ચૈતર વસાવાની રાજકીય સર્જરી કરાઈ રહી હોવાના પણ આક્ષેપો કરાઈ રહ્યા છે. ત્યારે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટમાં થનારી સુનાવણી ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.